શહેરના સુભાનપુરા વિસ્તારમાં આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવ પૂર્વે ગીતા રબારીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે દિવ્યાંગ સમુહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ સમુહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવેલ હોય તે અંતર્ગત લોક ડાયરાનું આયોજન સુભાનપુરા ઝાંસી કીરાણી સર્કલ સ્થિતના આવેલ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું જેમાં ગીતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અલગ અલગ વોર્ડના નગરસેવકો તથા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા

સંસ્કારી નગરી અને ધર્મ નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ સાથે સાથે આજે અમારા બેન ગીતા બેને પણ જે એક અમારા માટે સમજો કે આ નહિવત ફક્ત ને ભક્ત કીધું રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈના સાથ સકારથી એમને આજે અમારા ત્યાં આ આ ડાયરાનો પ્રસંગ કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી ચાલી નહીં શકતી હા જે કહી નહીં શકતી જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા અને એવા લોકોને પણ કોઈ જામનગર થી આવે કોઈ તમે જુઓ રાજસ્થાન થી આવે કોઈ એમપી થી આવે તો અલગ અલગ પોરબંદર થી આવે આખા રાજ્યમાંથી આખા શહેરમાંથી દેશમાંથી બધા દીકરાઓ દીકરાઓ ગયા હતા આપણે એકસો અઠાવન હતા આ વખતે સાહીઠ લોકો છે તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુરત બી છે મહેંદી રસમ બી કરીએ આ વખત કાલે આ વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે એના સલૂનના દરેક લોકો કરશે અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે તમે જાણો છો કે ટીવી થી પ્રીજ થી માંડીને સોનાની થી માંડીને કિઝોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે તો આ એક કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હતું માં નાનપણથી જ્યારે એક દીકરી મોટી કરી અને જ્યારે એને વિદાય કરવાની હોય અને વિદાયની ક્ષણ હોય અને એવું જયારે આવું ક્ષણ અને આવી અવસર જયારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું અને આવા કે આવી અને મોકો મળ્યો છે તો ગીતાબેન ને વંદન કરું છું કે આજે એ આવ્યા છે અને પણ આવતીકાલે આવજો ખૂબ નાચજો આ વરઘોડો તમારો દીકરાનો છે તમારી દીકરીનો છે પણ તમે ખૂબ ડાન્સ કરજો કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાવ્યા છે આપણી પાસે હાથ છે આપણી પાસે પગ છે આપણે એટલા માટે અમીર છે પણ તો પણ આપણે એટલા બધા દુઃખી થતા હોઈએ છે કે હું આ પોસ્ટ નથી મારી આ નથી હું આટલો કમાતો નથી મારી આ નથી તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો પણ એક એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે બેરા મુંગાની સ્કૂલમાં લઈ જાઓ તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાન અમને કેટલું બધું આપી દીધું છે તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો તમારી સાથે આવતીકાલે અમારા ઉલ્ટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે એમાં અબ્દુલ ચાચા આવશે નટુભાઈ આવશે સાથે સાથે વાઘા આવશે બાવરી આવશે અને ગોલી પણ આવશે તો જરૂરથી આવજો કમલેશ બારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે તો આજે હું પૃથ્વીભાઈનો અને સાથે સાથે સ્વેજલ અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે આયા છે પ્રમુખ સાહેબ અમારા રાજા શ્રી છે અને ગીતાબેનના નતમસ્તક બંધન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઇસ હતી કે ભાઈ ગીતાબેન જ આવવા જોઈએ અને ભગવાને ચોઇસ પૂરી કરી છે એટલે બસ આજના દિવસે આપણે ગીતાબેનનો લાવો લાઈન ખૂબ આનંદ કરીશું ફરી એકવાર સૌ પ્રેસ મિત્રોએ ત્રણ દિવસથી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય કોઈ બી વિકલાંગ હોય કોઈ દિવ્યાંગ હોય તો તમે દિવ્યાંગ થઈ શકશે તો ફરી એકવાર સૌને નતમસ્તક વંદન કરું છું આજનો દિવસ દાયરાનો માનજો અને આવતીકાલે વરઘોડે ચડીને આ દીકરીઓને આવીને તમે આવશો એ મોટું કન્યાદાન છે બાકી ભગવાનની દયાથી બધા જ મિત્રો ખુબ ખૂબ સારી વ્યવસ્થા કરી છે રાજેશ

દરેક દિવ્યાંગ દીકરોને પોતાના આંગળીથી વર્ણવી રહ્યા છે અને નવા જીવનમાં પોતાના પગલાં માંડી રહી છે દરેક છોકરી નાની હોય ત્યારે એનું સપનું હોય કે મારા લગ્ન ધૂમધામથી થાય બહુ પરિવાર સાથે થાય ગાજતે વાજતે લગ્ન થાય એવી રીતે આ દીકરોનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે અને એવું નથી કે દીકરી ખાલી બંને હસબન્ડ છોકરો કે છોકરી બંને દિવ્યાંગ છે એટલે સરસ મજાનું કાર્ય છે માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે ને આટલા સારા કાર્યો કરતા રહે અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે એ દિવ્યાંગના આશીર્વાદ લેવાનો નબેન એક નાનો સવાલ એક અલગ સવાલ છે ઘણા બધા લગ્ન પ્રસંગોમાં આપ જતા હશો આવો કોઈ દિવ્યાંગ લગ્ન લગ્નોત્સવમાં તમે ગયા છો કે જ્યાં મોટી સંખ્યામાં બંને જોડા દિવ્યાંગ હોય ને આ રીતે લગ્ન કરવા દે

કલાના ના પૂજારી છે એટલે કહી ના શકીએ પણ અમારા માટે ખૂબ મોટી તક છે દિવ્યાંગો ના આશીર્વાદ અજમના